તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ જે યુરિયા ખાતર પકડાણું હતું તેમાં ભરવામાં જે બધા મજૂરો હતા તેમાંના એક ભાઈ આ હતા. આપણે તેમની સાથે વાત કરી ખરેખર તે દિવસે શું બનાવ બન્યો હતો. તમારું નામ શું છે ભાઈ?
રોહિતભાઈ.
જરાક જોરથી બોલજો.
રોહિતભાઈ.
આખું નામ બોલો.
રોહિતભાઈ ભોળાભાઈ સચાણિયા.
ક્યાં રહો છો?
લીમડી બસ સ્ટેન્ડ સામે.
અચ્છા, તે દિવસે તમને કોને ફોન કરીને બોલાવ્યા હતા કે અહીંયા આવો? આ
આશીષભાઈ.
આશીષભાઈ. એ આશીષભાઈ ક્યાં રહેશે?
એ ઉટડી રહે.
ઊંટડી રહેશે. ગામમાં દુકાન ચલાવે છે ક્યાંય?
ના, નોકરી કરતા હતા લગભગ ક્યાંક, એવી ખબર હે.
કઈ જગ્યાએ?
આમ સંકલ્પમાં.
કઈ જગ્યાએ?
સંકલ્પમાં ઓલું.
સંકલ્પમાં નોકરી કરે છે ઈવડે. એમને તમને બોલાવ્યા હતા. અચ્છા, એ દિવસે તમને એમને બોરિયું ભરવા બોલાવ્યા હતા ત્યાં કણે?
હા.
કેટલી બોરિયું ભરાવી હતી?
અઢીસો.
કેટલી?
બસો પચાસ.
બસો પચાસ. ક્યાંથી ભરાવી હતી એમને?
અહીંયા સંકલ્પમાંથી નથી.
સંકલ્પમાંથી ભરાવી હતી. કોને ભરાવી હતી?
આશીષભાઈ.
આશીષભાઈએ. કયું વાહન હતું?
આઈસર.
આઈસર હતું. એ ક્યારે ભરેલું તમે?
એ દિવસે સાંજે પાંચેક વાગે.
તે દિવસે સાંજે પાંચેક વાગે ભર્યું હતું. તો એ ગાડી ક્યાં ગઈ તમને ખબર છે?
ના.
અચ્છા, તમે ભરવામાં કોણ કોણ હતા?
અમે મજૂર હતા ચાર પાંચ જણા.
નામ આપો એમને, તમને આવડતા હોય ને.
એક ઓલો વિષ્ણુ હતો અને એક તો એમનો ઓલો માસા કોક થાય એ હતા.
અચ્છા, ત્રણ જણા થયા. બીજું કોણ હતું?
એક બીજો એક ઓલો હતો, એ આમ પરામાં રહે, એનું નામ તો નથી ખબર.
પરામાં રહેશે, નામ નથી આવડતું. તમે અત્યાર સુધીમાં કેટલી વાર અહીંયા ભરવા ગયા છો ગાડી?
હા, તો પહેલી વાર, હું તો પહેલી વાર જ ગયો હતો. બીજા મજૂર જતા હોય તો હું તો ગામમાં મજૂરી કરું એટલે હું.
તમને કોને બોલાવ્યા હતા?
એટલે આશીષભાઈએ ફોન કર્યો, નવરો હું કે ઠેલી ભરવાની છે. મેં કીધું વાંધો નહીં, હું ઘરે હું કીધું આવું ઠેલી ભરવા.
એ એ કેટલી થેલીઓ ભરાવી એમાં?
બસો પચાસ.
શેમાં ભરાવી અને કઈ દુકાનમાંથી ભરાવી?
આઈસરમાં. અહીંયા સંકલ્પમાં ગોડાઉનમાં.
સંકલ્પના ગોડાઉનમાંથી ભરાવી એમને આશીષભાઈએ ભરાવી તમારી પાસે. અચ્છા, તો તમે જે થેલીઓ બદલતા હતા એ આઈસર એ નહોતું?
હે?
તમે જે થેલીઓ બદલતા હતા ગુજકો માસોલના ઓફિસમાં એ આઈસર ઈવડું એ નહોતું, એ આઈસર બીજું હતું.
ના, એ બીજું આઈસર હતું.
તો એ ક્યાંથી આવ્યું હતું?
એ તો બોટાદથી આવ્યું હતું એમ કહેતા હતા, બાકી તો આપણને નથી ખબર.
એ તમને કેવી રીતે ખબર પડી કે એ બોટાદથી આવ્યું હતું એવું?
એટલે એ ડ્રાઈવર કયો ભાઈબંધ હતો મારો, એટલે મેં પૂછ્યું, મેં કીધું ક્યાંથી ભરીને આવ્યો?
અચ્છા
તો એ કે બોટાદથી ભરીને આવ્યો કે.
અચ્છા, એટલે એને કીધું એટલે તમને ખબર પડી.
હા, એને કીધું.
તો ઓલી સાંજે જે તમે સંકલ્પમાંથી ભરી હતી એ ગાડી એ નહોતી, તો એ ક્યાં ગઈ એ તમને ખબર છે?
ના. ના, એ નથી ખબર.
તો એ ભરીને ક્યાં ગયો કે એવું કંઈ તમને ખબર નથી?
ના.
ત્યાંથી ભરીને ડ્રાઈવર વહી ગયો. અચ્છા, તમે જ્યારે આ બોરિયું બદલવા અહીંયા આવ્યા એ બોરિયું બદલવા કોને બોલાવ્યા હતા?
આશીષભાઈ.
એ આશીષભાઈએ જ બોલાવ્યા હતા. મજૂરી શું નક્કી કરી હતી?
મજૂરી પચીસ રૂપિયા કે ગાડી ભરીને આવે એ ગાડી ઉતારી દેવાની, પછી ઠેલી ફેરવીને સિલાઈ મારીને પાછી ભરી દેવાની ગાડી.
અચ્છા, એ બધું આશીષભાઈએ તમને કીધું હતું. ટૂંકમાં પદુભા આમાં ક્યાંય સંકળાયેલા છે અને આ વાતમાં પદુભાને કંઈ ખબર છે નહીં?
ના, પદુભા હતા નહીં હાજરમાં ને પદુભાને કંઈ ખબર નથી. આ તો એ ભાઈએ અમને બોલાયા કે ઠેલીઓ ફેરવવાની ને એવું છે. અમે કીધું વાંધો નહીં, આવું કીધું.
અચ્છા, બરોબર.
એટલે આપણને પહેલાં એમ હતું કે ગાડી ભરીને એવી રીતે ગાડી ભરવાની છે, એવી નથી ખબર કે આ ઠેલીઓ ફેરવવાની છે ને પાછી ભરવાની. એમ કીધું હતું ગાડી આપણે ભરવાની છે. મેં કીધું આવું. એટલે આ તો અહીંયા આવ્યો પછી ખબર પડી કે આવી રીતે ઠેલી ફેરવીને ભરવાની.
આ લોકોને રાતના કામે મજૂરને માણસો લઈ જાય છે, પચીસ પચીસ રૂપિયા મજૂરી આપે છે અને ગામમાં સવારે જ્યારે કોઈને કામ હોય તો મજૂરો કોઈ મળતા નથી, પૈસા દેતા પણ મજૂરો મળતા નથી, કારણ કે એ થેલી ઉતારવાની મજૂરી ત્રણ રૂપિયા છે અને આ લોકો પચીસ પચીસ રૂપિયા મજૂરી આપે છે, તો બીજા દુકાનદારને મજૂરો કેવી રીતે મળે? જોઈએ હવે આ લાગતા વળગતા આમાં શું કરે છે. અચ્છા, બીજી વાત કે સંકલ્પમાંથી તમે જ્યારે આ ગાડી ભરી એ કેટલા થેલા ભર્યા અને એ વખતે અહીંયા કોણ કોણ હાજર હતું?
બસો પચાસ થેલા.
સંકલ્પના માલિક કે કોઈ હતા હાજર?
એટલે અમે પેલા ગયા હતા તો કોઈ આઈસરે નહોતું આવ્યું, કોઈ નહીં. પેલા આશીષભાઈ એ હાજર હતા. અમે બધા મજૂર ભેગા થયા પછી આશીષભાઈ કે તમે ભરો કે હું આવું. પછી આશીષભાઈ વહી ગયા અને એ માલિક જે છે ને પ્રવીણભાઈ એ અહીંયા કે એ ભર અમે ભરતા હતા ને એ ઊભા હતા અહીંયા.
તમે ગાડી જ્યારે ભરતા હતા એ ત્યારે પ્રવીણભાઈ અહીંયા ઊભા હતા?
ના ના, વીડિયો ક્યાંય પ્રવીણભાઈ નતા હાજર.
નહીં નહીં, તમે કહો છો આમાં આ તો લાઈવ છે, તું એમ કે ના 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 એવી કોઈ વાત જ નતા.
એટલે ડ્રાઈવર હતા ને આશીષ બે હતા.
હા, અને તો પ્રવીણભાઈનું કહેશ ને કે
પ્રવીણભાઈ આવ્યા હતા, ચાવી દઈને તો વયા ગયા હતા હાજર.
પ્રવીણભાઈ ચાવી દઈને વહી ગયા હતા.
વહી ગયા.
પ્રવીણભાઈને ખબર હતી અહીંથી થેલા ભરવાના છે કે એમને ખબર નહોતી? મતલબ ચાવી દેવા આવ્યા એટલે,
ચાવી આશીષે કીધું તો આશીષ ચાવી દઈને વહી ગયા ને ડ્રાઈવર જે હતો ને આઈસરનો એ ડ્રાઈવર અને ઓલો આશીષ બે અહીંયા અંદર હાજર હતા.
અને પ્રવીણભાઈ ચાવી દઈને વયા ગયા હતા.
પ્રવીણભાઈ ચાવી દઈને વહી ગયા.
ઓકે.